નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના નવાયાર્ડ વિસ્તારમાં આવેલી લોકમાન્ય તિલક પ્રાથમિક શાળા ખાતે 106 વર્ષના ગીતાબેને મતદાન કર્યું. વિસ્તારના યુવાન વિજય જાદવ ગીતાબેનને ઉચકી અને મતદાન કેન્દ્ર પર લઈ ગયા. ગીતાબેને યુવાનોને મતદાન માટે અપીલ પણ કરી હતી. સિનિયર સિટીઝનની તો પહોંચતા જ હોય છે, પરંતુ 106 વર્ષના જે ગીતાબેન છે તેમનામાં પણ ઉત્સાહ જોવા મળ્યો. મતદાન એ આપણો અધિકાર, તેને જ અંતર્ગત તેમનામાં એક અલગ જ ઉત્સાહ જોવા મળ્યો અને તેઓ મતદાન કેન્દ્ર ખાતે મતદાન માટે પહોંચ્યા હતા.
મારું નામ વિજય જાદવ. આજે લોકશાહીનું પર્વ એટલે મતદાન. આજે Gujarat ની લોકસભાનું ઇલેક્શન થવા જઈ રહ્યું છે ત્યારે વાત કરીએ તો રામેશ્વર ચાલની અંદર લાલપુરાની સામે અમારા વિસ્તારના 106 વર્ષના અમારા એક દાદી છે. આજે એક દાદી જાગૃત નાગરિક તરીકે આજે મતદાન કરવા આવ્યા છે. આજે એમની ઉંમર થઈ છતાંય મતદાન કરી રહ્યા છે. આજે મતદાનનું સૌથી મોટું ઉદાહરણ આ દાદીએ પૂરું પાડ્યું છે. દાદીના માધ્યમથી યુવાઓએ પણ પ્રેરણા લેવી જોઈએ કે મતદાન આ આપણો અધિકાર છે અને મતદાન સૌએ કરવું જોઈએ. અને મારું એક સૌભાગ્ય છે કે દાદીથી ચલાવતું નહોતી તો મેં એમના ઘરેથી ઉચકીને લાવ્યો. એ મારા માટે ખરેખર ગર્વની વાત છે. મતદાન કરવું અને મતદાન કરાવવું એ પણ ખૂબ મોટું મહત્ત્વનો વિષય છે.
મારું નામ છે ગીતાબેન.
શું કહેશો, મતદાન કર્યું છે આજે?
મતદાન કર્યું છે. દરેક નાગરિકોને મતદાન કરવું જોઈએ. આપણો દેશ છે, ભારત દેશ આપણું છે. જવાન નાગરિકોને બી મતદાન કરવું જ જોઈએ.
કેટલી ઉંમર છે તમારી?
મારી 106 વર્ષ.
કેટલા વર્ષથી મતદાન કરો છો?
આખી જિંદગીથી કરું છું.
શું કહેશો યુવાનોને જે મતદાન નથી કરતા?
મતદાન કરો, જાગૃત યુવાન બી કરે છે. મતદાન કરવું જ જોઈએ. ભારત દેશ આપણું છે. ગાંધી બાપુ આઝાદ કર્યું છે.